નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. ધંધુકામાં 1250થી 1580, મોરબીમાં 1380થી 1640, ધાંગધ્રામાં 1140થી 1500, સાવરકુંડલામાં 1350થી 1586, ધ્રોલમાં 1000થી 1558, હળવદમાં 1250થી 1625, ધારીમાં 1140થી 1500, વિરમગામમાં 1000થી 1560, અમરેલીમાં 1040થી 1635, બોટાદમાં 1415થી 1616, આંબલિયાસણમાં 1485થી 1521, જોટાણામાં 1341થી 1371, વડાલીમાં 1410થી 1670, ચાણસ્મા 1300થી 1564, રાજકોટમાં 1400થી 1590, જામજોધપુરમાં 1280થી 1605, જેતપુરમાં 800થી 1581, ખાંભામાં 1200થી 1616, જસદણમાં 1300થી 1617, બાબરામાં 1420થી 1674, વાંકાનેરમાં 1300થી 1580, જામનગરમાં 1000થી 1595, દિયોદરમાં 1300થી 1470, થરામાં 1350થી 1588, માણસામાં 1350થી 1600, પાટણમાં 1300થી 1600, કાલાવડમાં 1100થી 1580, અંજારમાં 1100થી 1544, મહુવામાં 790થી 1555, હિંમતનગરમાં 1475થી 1612, હરસોલમાં 1390થી 1555, વિજાપુરમાં 1400થી 1620, કુકરવાડામાં 1250થી 1607, ગોજારિયામાં 1250થી 1591, સિદ્ધપુરમાં 1111થી 1640, કડીમાં 1200થી 1587, ઉનાવામાં 1281થી 1606, ગોંડલમાં 1051થી 1586, તળાંજામાં 1226થી 1526, ખેડબ્રહ્મામાં 1465થી 1580. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.